રાહુલ ગાંધી વિરુદ્ધ ભાજપના નેતાઓ દ્વારા બેફામ વાણી વિલાસ કરી તેઓની જીપ કાપી નાખવાની અને હત્યા કરવાની ધમકીઓ આપવા બદલ દિશામાં બનાસકાંઠાના સંસદ ગેનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી ભાજપના આવા તત્વો સામે એફઆઈઆર કરવાની માંગ કરી છે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ડીસા શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા ભાજપના કેટલાક શખ્સોએ દેશના વિપક્ષી નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ કરેલા નિવેદનને લઈ ભાજપના આ તત્વો સામે એફઆઈઆર દાખલ કરવાની માંગ સાથે સ્થાનિક નાયબ કલેક્ટરને આવેદનપત્ર સોંપ્યું છે ડીસાની નાયબ કલેક્ટર કચેરી ખાતે આજે બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા ડીસા તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશ સોલંકી સહિત કોંગ્રેસી આગેવાનો આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા આવેદનપત્ર આપ્યા બાદ ઠાકોરે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ભાજપના કેટલાક કાર્યકરો અને નેતાઓ પોતાના વાલા થવા રાહુલ ગાંધી વિરુદ્ધ બેફામ વાણીવિલાસ કરી તેમની તેમની કાપી નાખવાની હત્યા કરવાની ધમકી આપે છે અગાઉ જ્યારે રાહુલ ગાંધીએ સત્યવાદ કહી તો તેમના વિરુદ્ધ દેશભરમાં એફઆઈઆરઓ કરાવી તેમનું સભ્યપદ રદ કરાવ્યું હતું બંગલો ખાલી કરાવ્યો આમ છેલ્લી હદ સુધી તેઓ ગયા હતા ત્યારે હવે તેઓ રાહુલ ગાંધી જ્યારે દેશના ગરીબો યુવાનો વંચિતોની સમસ્યાઓનો અવાજ રજૂ કરે છે ત્યારે તેઓના વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરે છે અમારી માંગ છે કે આવા તત્વો સામે એફઆઈઆર નોંધવામાં આવે જેથી દરેક જિલ્લા કલેક્ટરો તેમજ નાયબ કલેક્ટર આવેદન આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ડીસા શહેર અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત રાહુલજી માટે ભારતીય જનતા પાર્ટી અથવા તો એમના સાથી પક્ષના નેતાઓ બેફામ નિવેદન કરીને દેશના લોકોને ગુમરાહ કરવાનું એક ભયનું વાતાવરણ પેદા કરવા માટેના જે પ્રયત્નો કરી રહ્યા છે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ગાંધીજીના ગુજરાત હોય કે ગાંધીજીના દેશમાં જ્યાં સત્ય અને અહિંસાનો માર્ગ એ સમગ્ર વિશ્વને આપ્યો હોય ત્યાં હિંસાની વાતો થતી હોય ત્યારે કોંગ્રેસ પાર્ટી એ હર હંમેશા ન્યાય માટે સત્ય માટે કોઈના પણ પડખે રહીને લડવા માટેનું કામ કર્યું છે ત્યારે રાહુલજી એ દેશના ગરીબ લોકો વિકાસથી વંચિત હોય યુવાનો હોય દેશની સમસ્યાઓ હોય એના માટેનો અવાજ જ્યારે લોકસભામાં એક વિરોધ પક્ષના નેતા તરીકે ઉપાડતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમના વડાપ્રધાન હોય કે બધાને બોખલા અટક્યો છે અને એવા નિવેદનો આપે છે કે ઇન્દિરાજીની હત્યા થઈ એવી હત્યા અમે તમારી કરીશું તો ઇન્દિરાજી પણ દેશ માટે એમને બલિદાન આપ્યું હતું કોંગ્રેસ પાર્ટી બલિદાનની પાર્ટી છે એના અનેક નેતાઓ આ દેશની અખંડિતા માટે બલિદાન આપ્યા છે ત્યારે એક એવું નિવેદન આપે હત્યા કરશું બીજું એવું નિવેદન આપે અમે એની જીપ કાપીશું ત્યારે એની અમે ડરવા લોકો કોંગ્રેસ પાર્ટી કે દેશના લોકો ડરવા નથી અને એ જ લોકો એવા છે કે જે રાહુલ ગાંધી કોઈ પણ પ્રકારનું એવું નિવેદન હતું કે કોઈ સમાજને કે કોઈ વ્યક્તિઓને ચોટપોટ છતાં પણ એ જ લોકો આજ જે નિવેદનો આપવાના આપે છે એમના નેતાઓ અને દેશના વડાપ્રધાન ચોવીસ કલાકની અંદર રાહુલજીનું સભ્યપદ દૂર કર્યું હતું એમના ઉપર આખા દેશની અંદર કેસો કર્યા હતા એમને રહેવા માટેનું મકાન પણ ખાલી કરાવ્યું હતું ત્યારે આવા બેફાન નિવેદનો જે કરે છે એમના આકાઓને એમના નેતાઓને વાલા લાગવા માટે આડતરી રીતે એમને ઉશ્કેરીને આવા નિવેદનો આપવા માટેની છૂટ આપવામાં આવે છે ત્યારે અમે આ દેશમાં ભાઈચારાની ભાવના રે ધર્મ ભાઈચારાની ભાવના સાથે રે અને નેતાઓ મારફત એ સારો મેસેજ કે તમામ દેશવાસીઓને જાય એ માટેના જયારે પ્રયત્નો છે ત્યારે આ વાતને અમે બખોડી કાઢીએ છીએ અને એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે એફઆઈઆર કરાવવા માટે પોલીસ સ્ટેશનમાં પણ આ દકલ આપી છે અને દરેક પ્રાંત અધિકારીને આ પૈકીનું આવેદનપત્ર આપ્યું છે